આજે હું તમને જણાવીશ ગોંડલના ત્રણ મેઇન ભોળાનાથ એટલે કે શિવજીના મંદિર વિશે, અને આપણે ત્રણેય મંદિરે જઈશું. પહેલું મંદિર મુક્તેશ્વર ધામ, બીજું નાગેશ્વર અને ત્રીજું હું તમને વિડીયોના લાસ્ટમાં જણાવીશ.
લાસ્ટના મંદિર વિશે નવ્વાણું ટકા લોકો નથી જાણતા, તો મિસ ન કરતા.
હર હર મહાદેવ મિત્રો, આજે Mahashivratri નું પાવન અવસર છે. એક એવો દિવસ જ્યારે ભોળાનાથની કૃપા સદાય રહે છે. તમે જાણો છો, આજે કરેલી ભક્તિ અને ઉપવાસ શિવજીને વધુ પ્રસન્ન કરે છે. તો ચાલો હર હર મહાદેવના નાદ સાથે આપણે વિડીયોની શરૂઆત કરી. આપણું પહેલું મંદિર છે મુક્તેશ્વર ધામનું મંદિર, જે ગોંડલના મુક્તિધામમાં આવેલું છે. ગેટની અંદર જતા ઝાડવા વચ્ચે મંદિર દેખાય છે, તે મહાદેવનું મંદિર છે. તેમજ આજે Mahashivratri નું પર્વ હોવાને લીધે ભક્તો ઉમટી પડ્યા છે. આ મુક્તેશ્વર મહાદેવનું મેઇન મંદિર છે. તો ચાલો આપણે દર્શન કરી લઈએ અને તમે પણ ભોળાનાથના દર્શન કરી લેજો. મંદિરમાં કાળ ભૈરવ દાદા તેમજ માતાજી પણ છે, તેના પણ દર્શન કરી લઈએ અને તમે પણ કરી લેજો. દર્શન કરીને બહાર આવ્યા તો બાર Jyotirling જોવા મળી. આવા Mahashivratri ના પાવન અવસર ઉપર બાર જ્યોતિર્લિંગના દર્શન થઈ જાય એ એક ભાગ્યની વાત છે. જો મિત્રો તમને આ વિડીયો Mahashivratri ઉપર મળ્યો છે તો તમારી ઉપર મહાદેવની કૃપા છે, કેમ કે તમને બારે બાર જ્યોતિર્લિંગના દર્શન કરવાનો લાભ Mahashivratri ઉપર મળ્યો. તેમજ મુક્તિધામમાં અલગ અલગ સમાજના સ્મૃતિ સ્મારકો પણ અહીં કરવામાં આવ્યા છે. જો વિડીયો અહીં સુધી જોઈ રહ્યા હોય તો તમારા મિત્રોને તેમજ સગા સંબંધીઓને મોકલી દેજો, જેથી તેમને પણ Mahashivratri ઉપર બાર જ્યોતિર્લિંગના દર્શન કરવાનો લાભ પ્રાપ્ત થાય. ત્યારબાદ આપણે પ્રસાદી લીધી. આપણું ત્રીજું મંદિર છે નાગનાથ મહાદેવનું. મુક્તિધામની આગળ જ આ મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિર નાગનાથ મહાદેવનું મંદિર છે. તો ચાલો આપણે દર્શન કરવા જઈએ. જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો. હજી ઘણા જ આવા વિડીયો આ ચેનલ ઉપર આવવાના છે, તો તે મિસ ન થઈ જાય તેના માટે કરી લેજો. આ છે નાગનાથ મહાદેવ અને ચાલો આપણે દર્શન કરી લઈએ અને તમે પણ કરી લેજો. દર્શન કરીને હવે આપણે જઈશું ત્રીજા મંદિર તરફ. ત્રીજું મંદિર છે આપણું ભીમનાથ મહાદેવનું. મંદિરની અંદર જતા શિખર ઉપર બાર જ્યોતિર્લિંગના દર્શન થયા. ત્યારબાદ ભીમનાથ મહાદેવના દર્શન કર્યા. દર્શન કરીને બહાર આવ્યા તો અહીં પણ કાળ ભૈરવ દાદાના દર્શન કર્યા. પછી શ્રી રામના મોટા ભક્ત એટલે કે હનુમાન દાદાના પણ દર્શન કર્યા. મેઇન ભીમનાથ મંદિરની બાજુમાં એક મહાદેવનું મંદિર આવેલું છે, તેમજ બે સતીમાના મંદિર પણ આવેલા છે. તેમજ મંદિરની પાછળ ઘણા મંદિરો આવેલા છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ના ભૂલતા, તેમજ આ વિડીયોને લાઈક કરી શેર કરી દેજો. હર હર મહાદેવ.